વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે nadiad મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 અભિયાનનો શુભારંભ કરાયો છે. આંબેડકર હોલ, પીજ રોડ ખાતે આયોજિત વિશેષ કાર્યક્રમમાં સફાઈ કર્મીઓની નિષ્ઠા અને યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ચાલનારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો એક ભાગ છે, જે દેશભરમાં મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉજવાય છે. કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ દેવુસિંહ ચૌહાણે સફાઈ કર્મીઓના કાર્યની પ્રશંસા કરી હતી અને જણાવ્યું હતું કે સ્વચ્છતા એ સામૂહિક જવાબદારી છે. તેમણે નગરજનોને સ્વચ્છતા જાળવવામાં સહકાર આપવા અને નગરપાલિકા સાથે મળીને પ્રેરણાદાયક કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ આ પ્રસંગે અનેક મહત્વપૂર્ણ જાહેરાતો કરી હતી. તેમણે જણાવ્યું કે nadiad શહેરની તમામ પ્રોપર્ટીમાં સીએસઆર ફંડના સહયોગથી વિનામૂલ્યે ડસ્ટબિન પૂરા પાડવામાં આવશે. આ ઉપરાંત શાળાઓમાં સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમો યોજીને વિદ્યાર્થીઓ દ્વારા ઘર ઘર સ્વચ્છતાનો સંદેશ પહોંચાડવામાં આવશે. શહેરમાં ડોર ટુ ડોર કચરા કલેક્શન પ્રણાલીને વધુ અસરકારક બનાવવા માટે વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમનો ઉપયોગ કરાશે અને જાહેરમાં કચરો ફેંકનારાઓ સામે કડક પગલાં લેવામાં આવશે. આ કાર્યક્રમમાં સફાઈ કર્મીઓને સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત રાસ, ગરબા અને નાટ્ય પ્રસ્તુતિઓ દ્વારા સ્વચ્છતાના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ અવસરે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, મનપા કમિશનર જીએચ સોલંકી સહિત અનેક અગ્રણીઓ અને મહાનગરપાલિકાના સફાઈ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અભિયાન સંપૂર્ણ સ્વચ્છતા, સ્વચ્છ હરિત ઉત્સવ અને સફાઈ મિત્ર સુરક્ષા જેવા કાર્યક્રમો દ્વારા સ્વચ્છ nadiadનું નિર્માણ કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. રિપોર્ટર નરેશ ગણવાણી, nadiad.